અમે લગ્નમાંથી છે ને અહીંયા મારા નણંદને ઘરે આવ્યા. મારા મોટા હારાની દીકરી, તમે વિડીયો તો જોયો હશે ઘણા બધા. અહીંયા એને વસ્તાન કર્યા ને રાંદલ ને હતા તે ત્યાં વિડીયો ઉતાર્યો તો એને ઘરે આવ્યા છે. ગાયત્રી મંદિરની બાજુમાં જ રહે છે ને એની છોકરી મહેંદી કરે છે, મહેંદી કરે છે એક નંબર, કંઈ ઘટે નહીં એવી છોકરી છે ને બધો ક્રોસ કરેલો છે મહેંદીનો. જો એની મહેંદી. ને આ અમારા મહેંદીવાળા બેન, જામજોધપુરમાં કોઈ મહેંદી કરાવવાનું હોય ને તો ઓર્ડર દેજો. ગાયત્રી મંદિરની બાજુમાં જ છે, હામું હામું કે ગાયત્રી મંદિરની સામે. અહીંના કોઈ આવતા હોય લગ્ન પ્રસંગમાં એને પોહાય, છેટે વાળા ન પોહાય, પણ મહેંદી બહુ મસ્ત મૂકે છે. પાર્લરનું બધું કરે છે. જામજોધપુર આવ્યા હતા અને ત્યાંથી અમે છે ને સિદસર દર્શન કરવા આવ્યા ઉમિયા માતાજીના. અને આરતી થાય છે તે બધા ઉતાવળા પગે કાંઈક આવી જાય. ત્યાં તો જો કે વિડીયો નહીં હોય, પણ તો અમે કાંઈક હાયલા જાય એટલે બધાને દર્શન થઈ જાય આરતીના. લાઇટ ડેકોરેશન.
ભાભી મોજ કરાવે અમને.
કોણ મોજ કરે? ભાભીને મજા આવે તો બ્લોગ ચાલુ કરે. યા કંઈક યાદ આવવું જોઈએ. બધાય ડાયરો કઈ ઘા જાય છે જો ને આરતી સંભળાણી નહીં ઉતરાંતી એટલે કઈ દર્શન કરી લે. તો કે ત્યાં તો લગભગ નહીં જ હોય. અને આઈનો નજારો છે કઈ ઘટે નહીં ને એવો એક નંબર. ધજાના દર્શન કરી લ્યો ને, અંદર તો દર્શન થતા હોય કે ન થતા હોય, પણ ધજાના દર્શન કરી લે ને એટલે આપણે દર્શન થઈ ગયા જ કહેવાય. દર્શન કરી લીધા, આરતીનો લાભ લીધો, બધા આરતીમાં બેઠા ત્યાં સુધી. અને હવે બધા નીકળે છે જરીક. જો કે ટાઈમ મોડું થઈ ગયું છે ને એટલે, નકર બાકી કોઈને ફોટાશૂટનો શોખ હોય ને તો ફોટા પાડવાની જેટલો શોખ હોય ને એટલો અહીંયા પૂરો થાય એમ છે. એટલી બધી વિશાળ જગ્યા છે, બધું ડેકોરેશન એટલું મસ્ત છે, પણ એટલો ટાઈમ અમારી પાસે નથી, એટલે અમે દર્શન કરી લીધા ને હવે નીકળી જઈશું. બધે બધો દાયરો આગળ વયો ગયો છું, હું એક જ પાછળ રહીશું. આ બધા છે ને ફોટો પાડવા હાટુથી અહીં ઊભા રહ્યા છે ને હું રહી ગઈ હતી પાછળ. એટલે હવે બધાને એક ફેમિલી ફોટો પાડવો છે અમારે. કેમેરામેન કોણ છે? અમારે જયભાઈ. હાલે ગીતાબાનો લેજે અસલનો, ભલે વાંધો નહીં, હગાઈ થઈ જતી. અમારે કોઈનો ના આવે ને તો.
તારી હગાઈ થાય ને લગન થાય એટલે પાછા સિસ્ટર પગે.
હાલો અમરો ભરશો ને? હા હા હા, એમ ખાલી આમ રોગા આમ આમ ઊભા ઊભા આમ ના ભરો. હા, એમ, હા, એમ કરો. હાલો હાલો, કરો ચાલો. હાલો હાલો.
ભાઈ ભાભીને બધાય.
એ રાયડું ન નાખો, રાયડું ન નાખો.
સંજયભાઈ કે ભાઈ ભાભી બધા ખાઈ આવવાનું.
એવું કઈ ન કરાય. એવું ન કરાય, એવું ન કરાય.
આની 22 વર્ષ પૂરા કર્યા હો, એનું મૌન જાણે.
વિપુલભાઈ આવી જા ને જરીક.
ભાઈને કીધું બાજુ આવી જાય, ત્યાંથી રોકી રાખે એમને.
આવતા દો કાકા.
ત્યાં રોકીને જવા દેવાનું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? અટાણે વાગ્યા છે 6:30 અને અમારે ગળુન પાટી આવીને બેઠા. મારે જવું જાનમાં. અમે હે ને રાતે આવતા રહ્યા હતા, એની રાતે નીંદરને થઈ જાય ને થાકડો ઉતરી જાય. હવે બસની વાટ જોઈને બેઠા, બસ પાસ્તાર પી ગઈ તો આગળ આવવી જોઈએ હવે. હા ભાઈ, જવું ને જાનમાં? અને અમારે જાનમાં જવાનું છે પોરબંદર. આમ તો જોઈને તમારા ગામના જ છે, રાણપરના જૂના એ બધાય, પણ એને લગ્નને બધું પોરબંદર રાખ્યું છે, યુનિક રિસોર્ટ. જાન જવાનું છે ત્યાં. હવે જો આમ લાઇટો દેખાય એટલે કદાચ જાન આવતી હોય ને તો હોય એવું લાગે છે.
આ સામે છે એક બસ.
આ ટ્રાફિક જ દેખાય, આવી ગયો અમારી જાનનું. જો ઊભો રહેજે. બે બસો છે, ફોર વ્હીલર છે. ને જો અહીંયા ઉગવા આવ્યા વરરાજા છે ને એ ફોટા પાડે છે અને ઓલી બાજુ પાછળ ગાડી શણગારે ને અમે બસમાં ને બસમાં બેઠા છે. વરરાજાનો ફોટોશૂટ હાલે છે. ગાડી શણગારવા ઓલી બાજુ ગાડી શણગારે છે. મમ્મી પપ્પા ને બધા ઉતરા, અમે નથી ઉતરા, થોડાક ઉતરી ગયા. જણ તો બધા ઉતરી ગયા છે, બાયું બેઠ્યું છે. ગાડી શણગારાય ત્યાં સુધી કંઈ કામ નથી, તો એક કામ નીકળી જાય એનું. જ્યાં બાજુના છે એ વરરાજાની બેનને બનાવી છે ને આ બાજુના મમ્મી પપ્પા છે, વરરાજાના મામા ને મામી, વરરાજાના માસી, આ છે વરરાજાના મોટા પપ્પા અને બાબુ.
આમ.
વરરાજાના બે ભાઈઓ.
અમે જો અહીંયા જાનમાં જમી લીધું છે ને જમી કરીને બેઠા ને જેનિસને છે ને અહીંયા રિસોર્ટ છે ને એટલે ઈસકવાનું નાવાનું બધું છે, તે આખો વહેમો લાગે છે. ઘડીક વાર થાય ને તો કે નાવું છે ને તડકો ફૂલ છે એટલે નાવાની મરજી બધે થાય એવું જ છે. બાકી જો અહીં બધા ડાયરો થડબડાટી બોલાવે છે, કોઈ ક્રિકેટ રમે છે, કોઈ હિંચકે છે, કોઈ લસરપટ્ટી ખાય. બધા છોકરા હમણાં હસવાળ તડકો છે ને તોય બધાને એનું કામ ચાલુ છે. અને અમારા ભાઈને જટ નાવા જવું છે સ્વિમિંગ પુલમાં. ફૂલ તડકો છે જો જેને સાંઈ હિંચકે છે. ક્રિકેટ બોક્સમાં બધા ક્રિકેટ રમે. આ બાજુ લસરપટ્ટી છે, હિંચકા છે જો બધા. બાજુ ઓલી નાની નાની છોકરી ફોટો પાડે. હા, એ નીચે બેસ, નીચે બેસ, નીચે જેનો પડી જવાય એમાં. નીચે બેસ આવે. જો તો ચંપલ ને બધું ઉલારી નાખ્યું. તડકો છે એકદમ, કઈ ઘટે નહીં એવો છે. ના આવે ને શું કામ છે નચા. ક્રિકેટમાં રમવાની મજા આવે એવું છે બધાને જો.